Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકામાં આવેલ વિપુલ ખનીજ સંપત્તિને લઈને નર્મદા નદીમાં લાંબા સમયથી આડેધડ રેતી ખનન થતું હોવાનો વિવાદ વારંવાર ચર્ચામાં આવે છે અને સાંસદ મનસુખભાઈ વસાવા દ્વારા પણ કથિત ગેરકાયદેસર રેતી ખનનના મુદ્દે વારંવાર ઉચ્ચ સ્તરે રજૂઆત પણ કરવામાં આવે છે. તાલુકામાં રેત ખનન ઉપરાંત સિલસિલાનો વ્યવસાય પણ મોટા પ્રમાણમાં વિકાસ પામ્યો છે અને કેટલાક સિલસિલા પ્લાન્ટના સંચાલકો તેમના પ્લાન્ટમાં ઉત્પન્ન થતું પ્રદૂષિત પાણી નજીકની ખાડીઓમાં છોડતા હોવાનું પણ સામે આવતું હોય છે. ત્યારે આજે ઝઘડિયા વિસ્તારના રાણીપુરા નજીકના શિવ એન્ટરપ્રાઇઝ દ્વારા નજીકની ખાડીમાં પ્રદૂષિત પાણી છોડાયું હોવાની વાત બહાર આવતા આ બાબતે અંકલેશ્વર જીપીસીબીના અધિકારીઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા અને જરૂરી તપાસ કરીને આ મુદ્દે આ સિલસિલા પ્લાન્ટને નોટિસ આપી હતી. આ સંદર્ભે અંકલેશ્વર જીપીસીબીના અધિકારીઓને ટેલિફોનિક સંપર્ક કરતા તેમણે આ બાબતને સમર્થન આપ્યું હતું. ઉલ્લેખનીય છે કે ખાડીના પાણી સાથે પ્રદૂષિત પાણી છોડાતા ખાડીનું પાણી દૂષિત બને છે અને કાંઠા વિસ્તારના પશુપાલકોના પાલતુ પશુઓ ઉપરાંત અન્ય જંગલી જાનવરોના પીવામાં આ દૂષિત પાણી આવતા પશુઓના મોત પણ નીપજે છે. આમે ઝઘડિયા સ્થિત જીઆઈડીસીની ઘણી કંપનીઓ દ્વારા જાહેરમાં પ્રદૂષિત પાણી છોડવાની ઘટનાઓ વારંવાર પ્રકાશમાં આવે છે. ત્યારે ઝઘડિયા તાલુકાના ખેડૂતો, આમ લોકો અને પશુઓની જિંદગી સાથે ખિલવાડ કરતા આવા કથિત મોતના સોદાગરો સામે કાયદેસર પગલાં ભરવા જોઈએ એવી માંગ તાલુકાની જનતામાં ઉઠવા પામી છે. જોકે હાલ ઝઘડિયા સુલતાનપુરાના વિવાદમાં આવેલ આ શિવ એન્ટરપ્રાઇઝ સિલિકા પ્લાન્ટના સંચાલક સામે કેવા પગલાં ભરાય છે તે તરફ આ પંથકની જનતાની નજર હોવાનું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.